સુરત જિલ્લામાં વહેલી સવારે હૃદય કંપાવનારી ઘટના બની છે. માંગરોળના વાંકલ બોરિયા માર્ગ પર યુવકે યુવતીને ચપ્પુ વડે ગળું કાપી નાખ્યું હતું. યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પોતાનું ગળું કાપ્યું હતું. યુવકને વધુ સારવાર અર્થે સુરત સિવિલ ખસેડાયો હતો.
સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બની હતી. અહીં એક યુવકે ચપ્પા વડે યુવતીનું ગળું કાપી નાખતા ચકચારી હત્યા કરી હતી. જો કે યુવતીની હત્યા બાદ પોતે પણ આ યુવકે ચપ્પા વડે પોતાનું ગળું કાપી લીધાની જાણકારી મળી રહી છે. આ ઘટના માંગરોળના વાંકલ બોરિયા માર્ગ ઉપર બની હતી. પ્રાથમિક અહેવાલ અનુસાર હુમલાખોર યુવક નર્મદા જિલ્લાના ગરુડેશ્વરનો વતની હતો. હાલ તે પોતે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે પીડિતા મૃત્યુ પામી ચૂકી છે. હુમલાખોર યુવકની ઓળખ સુરેશ જોગી તરીકે થયાની જાણકારી મળી રહી છે, જેને પોતાના ગળા પર ત્રણ ઇંચ જેટલો ચપ્પુ વાગી ગયો છે. હાલ તે સારવાર હેઠળ છે. યુવતીનું ઘટનાસ્થળે મૃત્યુ થયા બાદ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી દેવામાં આવ્યો હતો, જ્યારે હુમલાખોર યુવકની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ હૃદય કંપાવનારો બનાવ માંગરોળના વાંકલ બોરિયા માર્ગ ઉપર બન્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.